આજે 15 ઓક્ટોબર, આજે 15 ઓક્ટોબર કેબીએચ કોન બનેગા હજારપતિ એપિસોડ જે આવ્યો છે એનો આજ ભાગ બીજો, બીજા નંબરના ભાગનો આજે રાતે 12 વાગે છેલ્લો દિવસ છે. જે લોકોને સવાલના જવાબ આપવાના બાકી રહી ગયા છે તે આજે રાતે 12 વાગ્યા પહેલા સવાલના જવાબ આપી દેજો. આજે જગ્યા દેખાડી છે બોટાદ હરણકુઈ વિસ્તારની બ્રાન્ચ. આજે આગળ જગ્યા દેખાડી છે બોટાદ હરણકુઈ વિસ્તારની બ્રાન્ચ. આજે તારીખ 15 ઓક્ટોબર 2025. આજના દિવસ માટે, યાને આજે તારીખ 15 ઓક્ટોબર 2025, બોટાદ હરણકુઈ વિસ્તારની બ્રાન્ચ આજે રજા છે, આજે બંધ છે અને 16 ઓક્ટોબરે સવારથી ખુલ્લી જવાની છે. યાને એક દિવસ પૂરતી 16 ઓક્ટોબરે સવારથી ચાલુ થઈ જશે બોટાદ હરણકુઈ વિસ્તારની બ્રાન્ચ. તો આજે બોટાદ હરણકુઈ વિસ્તારની બ્રાન્ચ ઉપર રજા છે, જે દેખાડી છે તે આજે રજા છે. કાલે સવારથી ખુલ્લી જશે એક દિવસ માટે, પછી જે રાબેતા મુજબ સાંજે 5 વાગે ખુલશે. જે નવો ભાગ આવ્યો છે ફ્રીમાં ઓપરેશન, એની અંદર 2000 રૂપિયાની પ્રોડક્ટ જીતવાનો મોકો છે. બીજું કે એની અંદર લકી બમ્પર ડ્રો છે, 100 લોકો જીતી શકે છે અલગ અલગ પ્રોડક્ટ. હા, તમે પણ અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો કરી નાખજો, કેમ કે એનથી સારી પ્રોડક્ટ આવવાની છે.